ગાય માતાનું સર્જન બ્રહ્માજીએ નથી કર્યું, કારણ કે ગાય માતા સ્વયં સમુદ્ર મંથન વખતે કામધેનુના સ્વરૂપમાં આવેલા છે. અને કામધેનુના સ્વરૂપમાં જે ગાય માતા આવ્યા છે એ ગાય માતા એ ઔષધનો ભંડાર છે. મનુષ્યનું જીવન સરળ બને, મનુષ્યને ગાય માતાની જે એક એક વસ્તુ ઉત્પન્ન ગાય માતામાંથી જે થયેલી છે, મળે છે, એ એક સમાને અમૃત સમાન છે. ગાયનું દૂધ અમૃત સમાન છે. ગાયનું મૂત્ર જે છે એ પણ ઔષધિ સમાન છે, ઔષધિ જ છે. ગાયનું ઘી, એનો તમે હોમ કરો, એનો દીવો કરો, એ અઢળક ટનની અંદર ઓક્સિજન ઉત્પન્ન કરે છે. અને આ હું નથી કહેતો, વિજ્ઞાન કહે છે. તમારે જો ગાય માતાના ગુણ કેવા છે એ તમારે જોવા હોય ને, ઔષધિના ગુણ કેવા છે, તો તમારો જે મોબાઈલ છે ને એની અંદર એટલા બધા રેડિયેશન નીકળે છે. એ મોબાઈલને તમારે ટ્રાય કરવો હોય તો એક પ્લાસ્ટિકની કોથળી છે, એમાં વીંટાળી અને ગાયનો મોટો જે પોદરો હોય, જે લીલું છાણ, એની અંદર મૂકી દેવાનો અને પછી તમે રિંગ લગાવજો. જો તમારો ફોન લાગે તો મને કહેજો. અને જેને આ ખતરો કરવો હોય, પ્રયત્ન કરવો હોય, ટ્રાય કરવો હોય, એને છૂટી છે. તો જેટલા પણ રેડિયેશન છે એ રેડિયેશનને કંટ્રોલ કરી દે છે.